હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 7 મે 2025ને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jamnagar market yard, Junagadh market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1173. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1094 રૂપિયા. તુવેર 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. ધાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. સોયાબીન 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 802 રૂપિયા. તલ કાળા 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3155. તલ સફેદ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 529. ઘઉં લોકવન 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 512. મગફળી 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1003 રૂપિયા. જીરું 3600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3880 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 1012 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041. ગુવાર ગમ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 975. એરંડા 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175. શેણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1079. મેથી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 944 રૂપિયા. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380 રૂપિયા.
અજમો 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580 રૂપિયા. વરિયાળી 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1677. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1895. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 514 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1030 રૂપિયા. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1162. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1770. તુવેર 690 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. જુવાર 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 625 રૂપિયા. લસણ 781 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1115. ડુંગળી લાલ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 260 રૂપિયા. બાજરી 365 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. કપાસ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4100 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 961 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. એરંડા 926 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1181. વાલ દેશી 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011 રૂપિયા. શેણ્યા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081. ચણા સફેદ 1061 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2071.
તુવેર 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411. અડદ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1521 રૂપિયા. સોયાબીન 726 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 806 રૂપિયા. મગ 576 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1681. મેથી 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1001 રૂપિયો. જુવાર 481 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 741. વરિયાળી 1801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2551. તલ સફેદ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. પછી વાત કરીશું તલ કાળા 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3901 રૂપિયો. લસણ 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1291. ઘઉં લોકવાન 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 524 રૂપિયા. ઘઉં ટુકડા 416 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 576 રૂપિયા. મગફળી 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1376. કપાસ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો. જીરું 3651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4251. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1820. ઈસબગુલ 2135 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800. અજમો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6700 રૂપિયા. તલ સફેદ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. જીરું 3900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4625 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.